રતન વીણો. ચાલો, ભવ્યભાઈ કેટલા છે તમારી પાસે?
ચાર.
ચાર. આસ્થા કેટલા છે બેટા?
છ.
છ.
ચાર.
ચાર.
ત્રણ. એક. બે.
સૌથી વધારે રતન કોણે વીણ્યા? Very good. તો આપણે લાડુ તાળી આપીએ. પાંચ લાડુ તાળી આપીશું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
Very good. Ratan વીણો. ગણી લો બેટા. આયશા કેટલા છે દીકરા?
બે.
બે.
ચાર.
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 એક. એક.
આસ્થા કેટલા છે બેટા?
ત્રણ. છ.
Very good. સૌથી વધારે રતન કોની પાસે આવ્યા? સારું, તો આપણે એમને રોટલા તાળી આપીશું. પાંચ હો ગણીને. ચાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ખૂબ સરસ. રતન વીણો. ચલો બેટા, કેટલા છે તમારી પાસે?
એક, બે, ત્રણ, બે, પાંચ, ત્રણ, પાંચ.
વાહ ભાઈ, કોની કોની પાસે વધારે આવ્યા?
સોનલ, આયશા.
કેટલા?
પાંચ. પાંચ.
ખૂબ સરસ. તો આપણે ચાલો એ લોકોને કઈ તાળી આપીશું હવે?
સાદી.
સારું, ચાલો એ મૂકી દો અને પાંચ સાદી તાળી આપણે એમને આપીશું, બરાબર ને?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ખૂબ સરસ. રતન વીણો.
બે.
ચાલો, તમારી પાસે ના તમારા રતન ગણી નાખો, પછી હું જેને જેને પૂછું એણે મને કહેવાનું છે કેટલા છે તે.
બે. બે. બે.
ચાલો સુહાની, કેટલા છે બેટા તમારી પાસે?
બે.
Very good. Sonal, કેટલા છે દીકરા તમારી પાસે?
બે.
પિયુષભાઈ કેટલા છે દીકરા?
ચાર.
આયુષી કેટલા છે બેટા તમારી પાસે?
બે.
Very good. કેવરી કેટલા છે દીકરા?
સાત.
સાત છે. ત્રિષા કેટલા છે બેટા તમારી પાસે?
અગિયાર.
અગિયાર. જીનલ કેટલા છે દીકરા?
છ.
છ. પૃથ્વી કેટલા છે તમારી પાસે?
નવ. સાત.
ત્રણ.
ત્રણ.
સત્તર.
એટલા બધા? બતાવો તો, મને જોવા દો, ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
Very good. તમારી પાસે બેટા?
બે.
બે.
સાત.
સાત છે. તમારી પાસે?
બે. બે.
બે.
બે.
તમારી પાસે દીકરા?
એક. બે. ચૌદ.